પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani જે છે તેમનો પાર્થિવ દેહ તેમના નિવાસસ્થાન ખાતે પહોંચી ચૂક્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તેમના નિવાસસ્થાન ખાતેના છે. જનસેલાબ જે છે તે ઉમટી પડ્યો છે શ્રદ્ધા સુમન આપવા માટે. અત્યારે અહીંયા મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો તેમજ આજુબાજુના પાડોશીઓ અને શહેરના લોકો જે છે તે મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. પરિવાર જે છે તે પણ આજ રથની અંદર હીરાસર એરપોર્ટથી અહીંયા સુધી પહોંચ્યો હતો. અલગ અલગ જે તેમનો રૂટ બનાવવામાં આવ્યો છે તે રૂટ પરથી આ જે અંતિમ યાત્રાનો જે રથ છે તે પસાર થયો હતો. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમના અંતિમ દર્શન કરવા માટે અહીંયા જનસેલાબ જે છે તે ઉમટી પડ્યો છે. આજુબાજુના પાડોશી તેમજ તમામ લોકો જે છે તેમને દર્શનાર્થ કરવા દેવામાં આવશે. અહીંયા મહાદેવનું જે મંદિર છે ત્યાં પણ દર્શનાર્થ માટે રાખવામાં આવ્યો છે. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાન ખાતેના છે કે ત્યાં અત્યારે તેમના દીકરી જે છે તેઓ પણ અહીંયા દેખાઈ રહ્યા છે આપણને. તેઓ પણ અહીંયા પહોંચ્યા છે રથની સાથે જ તેઓ પણ અહીંયા આવ્યા હતા અને મોટી સંખ્યાની અંદર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તે પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અંજલિબેન રૂપાણી જે છે તેઓ અત્યારે તેવાના તે નિવાસસ્થાને પહોંચ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તેમના નિવાસસ્થાન ખાતેના છે. સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને અત્યારે શ્રદ્ધાસુમન આપવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને વિજયભાઈ અમર રહો, વિજયભાઈ અમર રહોના જે નારાઓ જે છે તે અત્યારે અહીંયા ગુંજી રહ્યા છે, કારણ કે સામાન્ય માણસની જેમ પોતે જીવન જીવીને ગયા છે, પરંતુ જે દુર્ઘટના બની છે પ્લેન ક્રેશની તેમની અંદર તેમનું મૃત્યુ થયું હતું અને ત્યારબાદ હાલ નિવાસસ્થાન ખાતે જે મૃતદેહ જે છે, પાર્થિવ દેહ છે તેમને અત્યારે અહીંયા લઈ આવવામાં આવ્યો છે. ભાજપના નેતાઓ જે છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે. રમેશ ધડુક હોય, કમલેશ મીરાણી હોય, તમામ જે અત્યારે અહીંયા નેતાઓ જે છે તેમે અંતિમ દર્શન માટે અહીંયા આવી ચૂક્યા છે. અહીંયા જે સ્થાનિકો જે છે, જે તેમના પાડોશીઓ જે છે તેઓનું પણ અત્યારે શોક જોવા મળી રહ્યો છે, કારણ કે હૈયાફાટ રૂદન આજુબાજુના જે અહીંયા પાડોશીઓ છે તેમાં જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે જે ઘટના બની છે તે ઘટના ખૂબ જ દુઃખદ છે. રાજકોટ માટે તેમણે ઘણું બધું આપ્યું છે અને રાજકોટના પનોતા પુત્ર તરીકેની છાપ તેમની છે, કારણ કે તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા તે સમયગાળા દરમિયાન રાજકોટ માટે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય, એમ્સ હોય, તમામ વસ્તુઓ તે લડીને અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે વિજયભાઈનો જે પાર્થિવ દેહ છે તેમના જે ઘરની અંદર લઈ જવામાં આવી રહ્યો છે અને તેઓ જ્યાં રહેતા હતા ત્યાં જ તેમના જે હોલ છે ત્યાં પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ત્યાં બાદ જે મહાદેવનું મંદિર છે ત્યાં સામાન્ય લોકો માટે દર્શનાર્થ માટે રાખવામાં આવશે અને ત્યારબાદ જે રામનાથ સ્મશાન ઘાટ છે ત્યાં લઈ જવામાં આવશે. અત્યારે કોઈ પણ વ્યક્તિ જે છે તેમને અંદર જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. વ્યવસ્થા જળવાય તે માટે અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, વ્યવસ્થા જળવાય તે માટે પોલીસ જે છે તે પણ મોટી સંખ્યામાં અહીંયા તૈનાત કરી દેવામાં આવ્યું છે. વિશેષ સન્માન જે કહી શકાય તે ગાર્ડ ઓફ ઓનર પણ તેમને આપવામાં આવશે. હાલ કોઈપણ વ્યક્તિને અંદર ન જવા દેવા માટે અત્યારે અહીંયા સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તેમના નિવાસસ્થાન ખાતેના છે. રમેશ ધડુક સહિતના નેતાઓ જે છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યા છે અને શ્રદ્ધાસુમન આપવા માટે મોટી સંખ્યામાં તેમના નિવાસસ્થાન ખાતે અહીંયા પરસોત્તમ રૂપાલા સાંસદ જે છે તેઓ પહોંચ્યા છે. પ્રદીપ ડવ, જીતુ વાઘાણી સહિતના નેતાઓ જે છે તેમને અત્યારે અંદર જવા દેવામાં આવે છે. મંત્રીમંડળ જે છે તે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. થોડા ક્ષણોની અંદર અમિત શાહ પણ આવે તેવી શક્યતાઓ છે અને તમામ જે પ્રોટોકોલ જે છે તેમને લઈને અહીંયા બધી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. આખરે અંતિમ સફર જે કહી શકાય વિજયભાઈ રૂપાણીની તે અત્યારે હવે અહીંયા થોડીક ક્ષણોમાં શરૂ થશે, કારણ કે તેમના નિવાસસ્થાને આખરે અહીંયા તેમને લઈ આવવામાં આવ્યા છે અને અહીંયા તેમની જે અંતિમ વિધિ કહી શકાય જે તેમના ઘરે કરવાની રહેશે. તેમના અનેક ધર્મગુરુઓ જે છે તેઓ પણ અહીંયા આવ્યા છે અને ધર્મગુરુઓ તેમજ સંતો મહંતો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈ છે. રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, તમામ અત્યારે વિજયભાઈ રૂપાણીના નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે. આજુબાજુના જે મકાનો જે છે ત્યાં પણ લોકો ચડીને તેમના અંતિમ દર્શન જે છે તે કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે તે દુર્ઘટનાની અંદર પૂર્વ મુખ્યમંત્રી તેમની પુત્રીને મળવા જઈ રહ્યા હતા વિજયભાઈ, અને એક જ મિનિટની અંદર જ્યારે પ્લેન ટેકઓફ થયું ત્યારબાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બની અને વિજયભાઈ પણ તેમાં સવાર હતા અને તેમનું પણ આખરે મૃત્યુના સમાચાર સામે આવ્યા હતા. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યાની અંદર જે સ્થાનિકો જે છે તેઓ પણ ઉમટી પડ્યા છે અને વિજયભાઈના અંતિમ દર્શન તેમને કરવા દેવામાં આવે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. રાજકોટના પનોતા પુત્ર Vijay Rupani જે છે તેમણે રાજકોટને પણ ઘણું બધું આપ્યું છે અને સામાન્ય માણસ સાથે પણ તેમનો ઘરોબો રહ્યો છે અને તેમના જ કારણે અહીંયા આટલી મોટી જનસેલાબ જે છે તે જોવા મળી રહી છે. તેમના જે આ નિવાસસ્થાન ખાતેના હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જ્યાં મોટી સંખ્યાની અંદર રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમના અંતિમ દર્શન કરવા માટે લાઈનોમાં ઊભા છે અને તેમને અંતિમ દર્શન કરવા જવા દેવામાં આવે તે માટે વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી રાજકોટવાસીઓ રાહ જોઈ રહ્યા હતા કે તેમના પાર્થિવ દેહને અહીંયા લઈ આવવામાં આવે ને અંતિમ દર્શન કરવા દેવામાં આવે. ધારાસભ્ય હોય, સાંસદ હોય, મંત્રી હોય, તમામ લોકો અત્યારે અહીંયા પહોંચ્યા છે અને તેમને અંતિમ તેમના હું ઘરના પણ દ્રશ્યો અંદરના બતાવવાનો હું પ્રયાસ કરીશ કે ત્યાં પણ જે અંતિમ વિધિ કહી શકાય તેમના ધર્મગુરુઓ છે તેમના દ્વારા કરવામાં આવશે અને તેમના આખરે તેમના નિવાસસ્થાને લઈ આવવામાં આવ્યા છે. ગાંધીનગર પણ જ્યારે ડીએનએમએસ થયા બાદ એક દિવસ બાદ તેમનો પાર્થિવ દેહ જે છે તે પરિવારને સોંપવામાં આવ્યો હતો અને આજ સવારથી જ Vijay Rupani ને ગાંધીનગર ખાતે અને ત્યારબાદ હવે રાજકોટ ખાતે આખરે તેઓ અત્યારે પહોંચી ચૂક્યા છે અને તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં જનસેલાબ જે છે તે ઉમટી પડ્યો છે અને અંદર તેમને અંતિમ દર્શન માટે જવા દેવામાં આવે તેવું અહીંયા દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. રાઘવજી પટેલ છે તેઓ પણ અત્યારે પહોંચી ચૂક્યા છે. ઋષિકેશ પટેલ હોય, તમામ નેતાઓ જે છે તેમના અંતિમ દર્શનાર્થ માટે પહોંચ્યા છે. થોડીક ક્ષણોની અંદર જે તેમનો પાર્થિવ દેહ છે તે અહીંયા નજીકમાં જે મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ ફરી એક વખત જે અંતિમ યાત્રા, અંતિમ રથ જે છે તે અહીંયાથી નીકળશે ને અલગ અલગ કોટેચા ચોક વિસ્તાર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, યાજ્ઞિક રોડ હોય અને પેલેસ રોડ થઈ જે રામનાથ સ્મશાન ઘાટ છે ત્યાં પહોંચશે અને ત્યારબાદ તેઓ પંચ મહાભૂતમાં વિલીન થશે. રાજકોટવાસીઓ જે છે તેઓ અત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર પહોંચી ચૂક્યા છે અને તેમને અંતિમ દર્શન કરવા દેવામાં આવે. આ એક સામાન્ય માણસની જેમ રહ્યા છે વિજયભાઈ, તેમના માટે આટલી મોટી જનસેલાબ જે છે તે જોવા મળી છે. જ્યારે હીરાસર એરપોર્ટથી તેઓનો પાર્થિવ દેહ અહીંયા લઈ આવવામાં આવ્યો હતો, ત્યારબાદ ગ્રીનલેન્ડ ચોકડીથી આ અંતિમ યાત્રા જે છે તે અંતિમ સફર વિજયભાઈની જે છે તે શહેરના અલગ અલગ રાજમાર્ગો પર ફરી હતી અને મોટી સંખ્યાની અંદર જે રસ્તાઓ હતા ત્યાં પણ રાજકોટ જાણે કે હિબકે ચડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. એ સામાન્ય માણસ હોય કે NETA હોય, તમામની આંખોમાં આંસુ હતા, કારણ કે જે પ્રકારે દુર્ઘટના બની, દુર્ઘટનામાં બસો સાઠથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા હતા અને તેમાં તેમની પુત્રીને જે મળવા જઈ રહેલા વિજયભાઈ રૂપાણી કે જે લંડન જઈ રહ્યા હતા અને એ જ પ્લેનની અંદર હતા અને ત્યારબાદ જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની તેમાં સમાચાર સામે આવ્યા કે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્રને લોકોએ ગુમાવ્યા છે. અત્યારે આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં નેતાઓને અત્યારે અંતિમ દર્શન માટે જવા દેવા માટે અહીંયા લાઈનો લાગી છે.
પનોતા પુત્ર હતા અને તેમના કારણે જ આ જનસેલાબ અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યો છે. દરેકના આંખની અંદર અત્યારે આંસુ જે છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે વિજયભાઈ છે તે હંમેશા સામાન્ય માણસ અને કોમન મેન તરીકે રહ્યા છે. નાનામાં નાનો માણસ હોય તેમની સાથે પણ તેમની યાદો રહેલી છે અને એટલા જ માટે આ જનમેદની અહીંયા ઉમટી પડી છે. જે પ્રકારે રાજકોટને તેમણે ઘણું બધું આપ્યું છે, રાજકોટ માટે તેઓ હંમેશા લડતા રહ્યા છે. કોર્પોરેટરથી લઈ સંઘ સુધીની જે સંઘથી લઈ અને મુખ્યમંત્રી સુધીની તેમની જે સફર રહી છે, તે પછી કોર્પોરેટર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે મેયર હોય, તમામ જગ્યાએ તેમણે હંમેશા જે કામો કર્યા છે રાજકોટ માટે તે લોકો ક્યારેય તેમને ભૂલી શકશે નહીં, કારણ કે એટલા જ માટે અત્યારે અહીંયા આટલી મોટી સંખ્યાની અંદર જનસેલાબ ઉમટી પડ્યો છે. રસ્તાઓ ઉપરના પણ આપણે દ્રશ્યો જોયા હતા કે જે ગ્રીનલેન્ડ ચોકડીથી જ્યારે તેમની જે પાર્થિવ દેહ ઘર માટે, નિવાસસ્થાન માટે જ્યારે લઈ આવવામાં આવતો હતો ત્યારે આખું જે રાજકોટ હિપકે ચડ્યું હોય તેવી રીતે જોવા મળ્યું હતું. ને હાલ તેમની અંતિમ વિધિ માટેની તમામ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરીને હવે તેમના નિવાસસ્થાને લઈ જવા દેવામાં આવ્યા છે. અને અહીંયા જે અંદર તેમના કોઈ ટ્રાફિક ન થાય અને અંદર અવ્યવસ્થા ન સર્જાય તે માટે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, બેરિકેડ જે છે તે પણ લગાવી દેવામાં આવ્યા છે અને ગાર્ડ ઓફ ઓનર જે કહેવાય વિશેષ સન્માન આપવામાં આવશે. રાજકીય જે પ્રમાણે જે રાજકીય લોકો છે તે આવી રહ્યા છે, સામાજિક સંસ્થાઓ છે તે પણ તેમના અંતિમ શ્રદ્ધાસુમન માટે અહીંયા પહોંચી રહી છે. જે અહીંયાથી થોડીક ક્ષણોની અંદર જે મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં દર્શનાર્થ માટે તેમનો જે પાર્થિવ દેહ છે તે રાખવામાં આવશે ને ત્યારબાદ થોડીક ક્ષણોની અંદર જે કોટેચા ચોકથી અલગ અલગ જે રાજમાર્ગો છે, પેલેસ રોડ સુધીના, સ્વામિનારાયણ મંદિર હોય, યાજ્ઞિક રોડ હોય, આરએમસી ચોક હોય, ત્યાં તમામથી આ જે પાર્થિવ દેહ છે તે ત્યાંથી પસાર થશે ને ત્યારબાદ જે સ્મશાન ઘાટ રામનાથ આવેલું છે ત્યાં તેમના અંતિમ દાહ જે છે તે દેવામાં આવશે. પરિવારજનો જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, પરિવાર સિવાય કોઈને અંદર પણ જવા દેવામાં નથી આવી રહ્યા, કારણ કે અવ્યવસ્થા ન સર્જાય તે પણ ખૂબ જ જરૂરી છે. અહીંયા મોટી સંખ્યાની અંદર રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો પહોંચ્યા છે અને ગાર્ડ ઓફ ઓનર પણ તેમને આપવામાં આવશે. એક વિશેષ સન્માન જે છે તે આપવામાં આવતું હોય છે જ્યારે કોઈ રાજકીય વ્યક્તિ હોય છે તેમને. અને વિજયભાઈ હંમેશા કોર્પોરેટરથી લઈ અને મુખ્યમંત્રીની સફર, એ પછી રાજ્યસભાના સાંસદ હોય, તમામ કામો રાજકોટ માટે હંમેશા લડીને કર્યા છે ને તેમના જ કારણે આ જનસેલાબ અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યો છે.
હાલ વિજયભાઈ જે છે તેમના આ નિવાસસ્થાનના દ્રશ્યો જોયા. થોડીક ક્ષણોની અંદર તેમની ફરી એક વખત જે સ્મશાન ઘાટ સુધીની અંતિમ સફર છે તે પણ આપણને જોવા મળશે અને જનસેલાબ જે છે તે ક્યાંક ને ક્યાંક આજે રાજકોટ શોકમય છે, રાજકોટ હિપકે ચડ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે.